ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પરીક્ષાલક્ષી માનસશાસ્ત્રીય માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું. બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા.
ભુજ રોટરી, જિલ્લા શિક્ષણ તંત્ર અને લેવા પટેલ ટ્રસ્ટ દ્વારા પરીક્ષાલક્ષી માનસશાસ્ત્રીય માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત યુનિવર્સિટીના સાયકોલોજી વિભાગના ડીન ડોક્ટર આર આર પટેલે ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન આપ્યું.
એમ થતું હતું હું નાપાસ થઈશ, હું નાપાસ થઈશ, હું નાપાસ થઈશ. તમારા મનમાં જ્યારે એક જ વિચાર આવે છે અને નેગેટિવ વિચાર આવે છે, તો જો એ સતત એવું વિચાર્યા કરશો તો તમારું પરિણામ એવું આવશે. એટલે એ નેગેટિવ વિચાર શું કરે છે? તમે પેલું યાદ કરેલું, વાંચેલું બધું ભૂલવાડી દે છે. એના કરતાં શું બોલવાનું? હું પાસ થઈશ, I am the best, I will do it, I can do it, બરાબર, I am a winner, મને આવડે જ છે. તો પાસ થવું સહેલું પડશે. કારણ કે કોઈ પણ વિચાર છે એને સો વખત રિપીટ કરો પોઝિટિવલી, તો તમારામાં એની પોઝિટિવ એનર્જી આવશે. કોઈ પણ વિચાર છે જો નેગેટિવલી સો વખત વિચાર કરો તો એનું પરિણામ નેગેટિવ આવશે. ઇવન આ જે ટ્રીક છે પરીક્ષાની, એવું નથી કે માત્ર આપણે પરીક્ષામાં આવતા વિદ્યાર્થી માટે જ કામમાં આવે છે. ઓલિમ્પિકની રમતની અંદર તમે જે રમતો જોઈ હોય તો એક એક સેકન્ડ માટે, એક એક ઇંચ માટે ફાઇટ ચાલતી હોય અને બધા ખેલાડી એક સરખા હોય. ત્યારે ફાઇટ માત્ર શારીરિક નથી હોતી, મેન્ટલ નથી હોતી, સાયકોલોજીકલ હોય છે. જે મેન્ટલી પાવરફુલ હોય એ જ જીતે છે. પરીક્ષામાં પણ એવું જ છે, બધા સરખું વાંચે છે, પણ કોણ જીતે છે? જે મેન્ટલી પાવરફુલ છે, જે પોઝિટિવ વિચારે છે એ જીતે છે. એટલે હંમેશા તમારે પોઝિટિવ થિંકિંગ કરવું જોઈએ. તમને ના આવડતો વિષય હોય તો પણ તમે વિચારો તો એ બાળક ઉપર કેવી અસર થાય છે. નહીં, આપણે બધા જાગીશું, તારી પરીક્ષા છે ને, તું જાગે છે, અમે બધા જાગીશું, અમે તારી સાથે. અને પેલું નાનું છોકરું દસમાનું હોય, એને બિચારાને જુલમ કરી અને ચાર વાગે ઉઠાડો, એની પ્રકૃતિની વિરુદ્ધ હોય, તો ખરેખર તો એક માહોલ ઊભો કરવો જોઈએ.
સેમિનારના આયોજન અંગે રોટરી ક્લબ તથા શિક્ષણ વિભાગના આગેવાનો, અધિકારીઓએ જણાવ્યું કે
આજે રોટરી ક્લબ ભુજ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, આ લેવા પટેલ સમાજ અને અમારા દાતા શ્રી હંસરાજભાઈ પરી વંશરાજભાઈ દહિયા પરિવારના આર્થિક સહયોગથી અમે ધોરણ દસ બારની પરીક્ષા આપતા બાળકોને કઈ રીતે પરીક્ષાના હાવમાંથી દૂર થાય અને એકદમ શાંત ચિત્તે, સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપી અને એની તૈયારી કેવી રીતના કરવું, એના માટે અમે ગુજરાત યુનિવર્સિટીના સાયકોલોજી ડિપાર્ટમેન્ટના ડીન ડૉક્ટર આર એસ પટેલને અહીંયા આમંત્ર્યા છે કે તેઓ સાયકોલોજીકલ રીતે આ બાળકોને પ્રેરણા આપે કે પરીક્ષાની કઈ રીતે સારી રીતે તૈયારી કરવી અને પરીક્ષા દરમિયાન સ્ટ્રેસ ફ્રી રહી અને આખું કુટુંબ પણ એના બાળકના સંદર્ભમાં કે બાળકના સંદર્ભમાં જ ઘરનું વાતાવરણ પણ એવું જ રહે કે જેથી બાળકને એક તૈયારી કરવાનો ઉમંગ વધે અને એની યાદશક્તિને એક ચેલેન્જિંગ સ્વરૂપ મળી અને એકદમ સરળતાથી એ પરીક્ષા આપે અને પરીક્ષાના હાવમાંથી દૂર થાય અને પોતાની ઉત્તમ કારકિર્દીનું મંડણ કરી શકે તે માટેનું એક વાતાવરણ ડેવલપ થાય એવા માટે એ વાલીઓને અને વિદ્યાર્થીઓને એક પ્રેરણાત્મક લેક્ચર આપવા માટે આર એસ પટેલ સાહેબને બોલાવવામાં આવ્યા છે.
તો રોટરી ક્લબ દ્વારા એક આજે સુંદર મજાનું આપના દસમા અને બારમાના વિદ્યાર્થીઓના પરીક્ષાની જે ચિંતા દૂર થઈ અને એને એની રીતે સરળતાથી એ જે છે માર્ગદર્શન એને મળે એના માટે ગુજરાત યુનિવર્સિટીના doctor R S Patel sir જે છે એ અત્યારે આપના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે કે જેનાથી એને ચિંતા થયા વગર પણ એ સરસ મજાનું એ લર્નિંગ કરે અને આ પરીક્ષાના સમયોમાં જે ખરેખર શીખવામાં આ ચિંતા એ વધારે અસર કરે છે, પણ એ દૂર થાય અને સારી રીતે એ પેપર લખી શકે એના માટેનો આ રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે બહુ સરસ મજાનો કાર્યક્રમ થયો છે. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ પણ આપણા રાજ્યમાં આ રીતે આપણા બાળકો માટે એને પરીક્ષાનો હાવ દૂર થાય તો એના માટે પણ એ અગ્રેસિવ છે અને એ રીતે આપણા જિલ્લામાં બધી સ્કૂલોના એમ કે આ વિદ્યાર્થીઓ માટે આ પ્રકારના સેમિનાર્સ માર્ગદર્શન આપવાનું આપણને સૂચના આપેલી છે. તો રોટરી ક્લબે એક સુંદર આ પ્રયત્ન કર્યો છે. એમાં અમે પણ આ જિલ્લાની બધી જ સ્કૂલોની આપના જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના દસમા બારમા ધોરણના વિદ્યાર્થીઓને આ રીતના એ વિદ્યાર્થીઓ પરીક્ષાથી ના ભયથી દૂર રહી અને સરળતાથી એ બોર્ડની એક્ઝામ આપે એવા પ્રકારનો આપણે માહોલ કરીએ. વાલીઓને પણ નમ્ર વિનંતી છે કે આપના વિદ્યાર્થીઓને એટલી બધી અપેક્ષાઓ ના આપો, એની જે ક્ષમતા છે એ પ્રમાણે સરસ મજાનું એ પેપર લખી શકે એ માટે એને તમે માર્ગદર્શન આપો, બહુ ચિંતા ના આપો, કારણ કે એનાથી સ્ટ્રેસથી વિદ્યાર્થીની યાદશક્તિ છે એ એ ઓછી થાય છે અને એનાથી એનું પરિણામ એ ઘટે છે. એની જગ્યાએ એને આપણે પ્રોત્સાહન આપીએ, એની ક્ષમતા છે એ પ્રમાણે આગળ વધે એવા પ્રયત્ન કરી અને આપના કચ્છ જિલ્લાનું જે પરિણામ અત્યાર સુધી બોર્ડમાં પણ સારું રહેલું છે તો એને આપણે વાલીઓ સારો સારો સપોર્ટ આપો અને આવતી એક્ઝામમાં આપનું જિલ્લાના બધું પરિણામ સુધરે એવી સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓને મારી વિનંતી છે.
એ રીતે ખૂબ જ ઉપયોગી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું.
Ahir Plastic Industries, manufacturing water tank, I S O certified company. અમારે ત્યાંથી સસ્તી, સારી અને સોલિડ ડાયમંડ, ગોલ્ડ અને સિલ્વર વોટર ટાંકીઓની પ્રોડક્ટ મળી રહેશે. પ્રોડક્ટમાં દસ વર્ષની ગેરંટી મળશે.
તો આ માટે અમારો સંપર્ક કરો. Director Samjibhai Ahir, mobile number nine six eight seven six six three two double five, double nine two five six nine two three one zero. Address Lunva, તાલુકો ભચાઉ, કચ્છ.